પાટણ જિલ્લાના સતલાસણા તાલુકાના ધરોઈ ગામના મુકેશભાઈ પંડ્યા અને તેમના કુટુંબી ભાઈ ખોદામલી ગામે લગ્ન પ્રસંગમાં જવા નીકળ્યા હતા. ધોળુવાવડી વચ્ચે રાત્રે અચાનક તેમની કારના બોનેટના ભાગમાં આગ લાગી હતી. સદનસીબે બંને ભાઈઓએ તરત જ કાર રોકીને બંને ભાઈઓએ તરત જ કાર રોકીને બહાર નીકળી જતા તેમનો જીવ બચી ગયો હતો. ગણતરીના મિનિટોમાં આગની જ્વાળાઓએ આખી કારને ઘેરી લીધી હતી અને કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. કારમાં આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ કાર સંપૂર્ણપણે નષ્ટ થઈ ગઈ હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.